શિક્ષક દિન નિમિત્તે મોટા દડવા ગામે આચાર્ય શિક્ષકથી લઈ પટ્ટાવાળા સુધીની ફરજ વિદ્યાર્થીઓએ અદા કરી. મોટા દડવા ગામના બાળકો એક એવું હીર છે જેને વિવિધ ઘાટ આપી શિક્ષક તેને કોહિનૂર બનાવે છે. દેશના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં પ્રતિવર્ષ 5 સપ્ટેમ્બરના શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાજકોટ જિલ્લા સહિત દેશભરમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે મોટા દડવા ખાતે આવેલ હાઈસ્કૂલ તેમજ કન્યાકુમાર તથા સીમ શાળાઓમાં તેમજ પ્રાઇવેટ સ્કૂલોમાં શિક્ષક દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં ધોરણ 10થી લઈ ધોરણ 1 સુધીના હોશિયાર બાળકોએ તેમની પ્રતિભા ખીલવવા માટે એક દિવસના મનગમતા પાત્ર એવા શિક્ષકના રૂપ તો કોઈએ પ્યુનના તો કોઈએ ક્લાર્ક તેમજ આચાર્ય સહિતના સીઆરસી બની ભૂમિકાઓ અદા કરી, જેમાં શિક્ષકોએ પૂરી દેખરેખ રાખી બાળકોમાં શીખવેલ કૌશલ્યને બહાર લાવવા એક કસોટી અથવા તેમનામાં રહેલા કેળવાયેલા ગુણમાં વિદ્યાર્થીનું સ્થાન તેમજ તેમનામાં પડેલા જ્ઞાન કઈ રીતે અર્પે છે, જે શિક્ષક દિન નિમિત્તે વિદ્યાર્થીઓ જ વિદ્યાર્થી સમક્ષ ભણાવવા માટેનો સંતોષ મેળવ્યો હતો. અને આ તકે શિક્ષકોએ સતત દેખરેખ હેઠળ બાળકોની મહેનત ખરેખર રંગ લાવી. એક દિવસમાં શિક્ષકની કેટલી મહેનત હોય છે તે બાળકોએ પરખ મેળવી હતી. આ તકે શાળાના આચાર્ય તેમજ સીઆરસી આરતીબેન વેગડે બાળકોને યોગ્ય માર્ગદર્શન તેમજ તેમની પ્રતિભાને મૂલવી હતી તેમજ બાળકોનું અભિવાદન ઝીલ્યું હતું. રિપોર્ટર ઉપેન્દ્ર તેલૈયા, Jasdan.